બધા મિત્રોને કેમ છો? બધા મજામાં? મજામાં જ હશો. જો અત્યારમાં આવ્યા હતા વાડી, વાયલા જાય ઘરે, ચકલા ઉડાડવા આવ્યા હતા. હવે ઘરે આયલા જાય. અત્યારે મારે વાડીએ બીજું કઈ કામ હે નહીં. તો સા નાખવા હે બપોર પછી. સા આપણે સા નાખવાના હોય ને પતરા લેવા જવાના પાંચ ચડાવવા. પછી અત્યારે સા નાખવા લઈ આવે પછી થાય. હવે એ આવે એટલે આપણે સા નાખી દઈએ. પપ્પા વાવવાનું કે ત્રણ ઠેલી તો વાવી દઈએ. મોટર એ જ કાઢવાની છે આજ. મોટર એને સરખો આજ કાઢી નાખી. વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. તો દલડી પાસે આપણે કારખાનું ચાલુ થઈ ગયું. અત્યારે ફોન આવ્યો તો ફેરો કરવાનો. અગિયાર સાડા અગિયાર થઈ ગયા. જો ફેરો કરવા જાય વાંકાને. નવરા હતા જ કીધું હાલો ને હાલ્યા જાય. ફોન આવ્યો તો શેઠનો. નવરા શું તો ઉનાળાનું કામ હોય, ફેરા આ ચાલુ થઈ ગયું એટલે હવે રોજ બે ફેરા આપે ગણાય. હાલ્યા જાય જો કાચા રસ્તે પાદરા. સીઠી સહી કરાવવા જાઓ. ટ્રેક્ટર જો અહીં ભરીને મૂક્યું. આજ તો એક જ ફેરો થાય છે, કેમ કે બપોર તો થઈ ગયા. બીજો ફેરો હવે કાલ, કાલ બે ફેરા કરવાના. જો હવે નીકળી ગયા વાંકાનેર જવા, નવસારી જવાનું ખાલી કરવા. થેલીઓ ભરી, થેલીઓ ખાલી કરીને પછી પાછી ઘરે આવી. કાલ બે ફેરા કરવાના. ટ્રેક્ટર જાય ને મેકતા જાય છે. લુણસરિયા ફાટકે પોગ્યા. બે ગાડી કાઢી, એક વહી ગઈ ને એક જો આ બીજી આવી. લુણસરિયા પોગ્યા, બે વાગી ગયા. લાઇટ વાળી ચાલુ થઈ ગઈ. હાલો મળીએ હવે વાંકાનેર જઈને. ફાટકા નીકળીને આવ્યા તો બીજી બંધ થઈ ગઈ. અડધી કલાક તો આ ખોટી કરશે ફાટકું.
તડકો બહુ હે જો, કેટલો મૂફ આવે. ખાલી કરીને નીકળી ગયા હે. હા, મેં કારખાનામાં ખાલી કરવા, તમે જોયું જ હશે, વિડીયો જોતા હોય ને તો ખબર જ હોય. હવે ક્યાંક જાય શેરડીનો રાહ પી લે થોડો, જાલી ચોકડીએ રાખે ને ત્યાં જઈને પીવી. નવસારી આગળ છે, આપણે અહીં પાદરા ઉતરી ગયા. હા, જો આવી ગયો હાઈવે.